ભવ્યાતિભવ્ય ધજા મહોત્સવનો ભવ્યાતિભવ્ય શુભારંભ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યું ધજાનું પૂજન. દેવાધિદેવ પ્રભુ શિવજીના અર્ધાંગિની અખંડ સ્વરૂપ કુળદેવી શ્રી ઉમિયા માતાજીના પ્રાગટ્ય સ્થાન અને તીર્થસ્થાન ઊંઝા ખાતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ભવ્યાતિભવ્ય ધજા મહોત્સવનો શુભારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે ઉદાર હાથે દાનનો ધોધ વર્ણવનાર દાનેશ્વરી દાતાશ્રીનું સન્માન કરાયું હતું. આ ઉપરાંત મા કુળદેવી શ્રી ઉમિયા માતાજીના પાદુકા પૂજન કર્યા બાદ ક્લોથ બેગ વેન્ડિંગ મશીનનું લોકાર્પણ કર્યું હતું. તે સાથે જ એક હજાર આઠસો અડસઠ બહેનો દ્વારા ઝવેરા યાત્રા તથા દાનેશ્વરી પરિવારને પચીસ જેટલી બગીઓમાં બિરાજમાન કરાવી નગર યાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. કડવા પાટીદારોના કુળદેવી શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા ભાદરવા સુદ નોમથી ભાદરવા સુદ પૂનમ સુધી ભવ્યાતિ ભવ્ય ધજા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. મા ઉમિયા માતાજીના દિવ્ય ચમકારી અને અલૌકિક મંદિરના શિખર પર એક હજાર આઠસો અડસઠ જેટલી ઉમા પ્રાગટ્ય ધજા તથા અગિયાર હજાર એકસો અગિયાર જેટલી ધર્મ ધજા ચડાવવામાં આવશે. અખંડ સ્વરૂપ કુળદેવી ઉમિયા માતાના એક હજાર આઠસો અડસઠમાં પ્રાગટ્ય પર્વ નિમિત્તે આયોજિત ભવ્યાતિ ભવ્ય ધજા મહોત્સવમાં વિશ્વના એકસો ચોત્રીસ જેટલા દેશમાં વસતા કડવા પાટીદાર શ્રદ્ધાળુ પરિવારો, ભારતના દરેક રાજ્યમાં વસતા કડવા પાટીદાર પરિવાર ઉપરાંત દરેક જ્ઞાતિના શ્રદ્ધાળુ લોકો દ્વારા મા ઉમિયા માતાજીના ધજા મહોત્સવમાં ધજાઓની નોંધણી કરાવી હતી. મા કુળદેવી શ્રી ઉમિયા માતાજીના પ્રાગટ્ય સ્થાન અને મહાતીર્થ સ્થાન ઊંઝા ઉમિયા માતાજી મંદિરને રંગબેરંગી ફૂલો અને નયનરમ્ય રોશનીથી શણગારવામાં આવ્યું હતું. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું હેલિપેડ પર ઉમળકાભેર સ્વાગત કરાયું હતું. લોખંડી સુરક્ષા વ્યવસ્થા અને પોલીસ બંદોબસ્ત વચ્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કુળદેવી શ્રી ઉમિયા માતાજી મંદિર પર પધાર્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વૈદિક મંત્રોચ્ચાર સાથે મા ઉમિયા માતાજીની ચરણ પાદુકાનું પૂજન કરી આરતી ઉતારી હતી અને મા ઉમિયા માતાજીના ચરણોમાં શીશ ઝુકાવ્યું હતું. ઊંઝા મંદિરને પ્લાસ્ટિક મુક્ત કરવાના અભિયાનના દ્રઢ સંકલ્પને સાકાર કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ક્લોથ બેગ વેન્ડિંગ મશીનનું લોકાર્પણ કર્યું હતું. ઉમિયા માતાજી સંસ્થાના સંકલ્પથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને દાનેશ્વરી દાતાઓ પ્રભાવિત કરવા હતા. ઊંઝાના ઉમાબાગ ખાતે ભવ્ય મંડપ પર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, સંસ્થાન અધ્યક્ષ શ્રી બાબુભાઈ પટેલ, બીજેપી માનદ મંત્રી શ્રી દિલીપભાઈ પટેલ નેતાજી તથા ધજા મહોત્સવના ચેરમેન શ્રી બાબુભાઈ કે પટેલ, જય સોમનાથ પરિવાર ખોરજવાડા, કન્વીનર ગોવિંદભાઈ વરમોરા, સનહાર્ટ ગ્રુપ અને ઉપપ્રમુખ રમેશભાઈ પી પટેલ દૂધવાડા સહિત તમામ કારોબારી શ્રીઓ, ટ્રસ્ટીશ્રીઓ, કમિટી મેમ્બર્સ અને દાનેશ્વરી દાતાશ્રીઓ, સમાજના શ્રેષ્ઠીશ્રીઓ પરિવારજનો સાથે પધાર્યા હતા.
ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, સાંસદ હરિભાઈ પટેલ, ધારાસભ્ય કિરીટભાઈ પટેલ સહિત રાજકીય મહાનુભાવોનું સ્વાગત સન્માન કરાયું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ધજા મહોત્સવને સફળ બનાવનાર અને કરોડો રૂપિયાના દાનનો ધોધ વહાવનાર દાનેશ્વરી દાતાશ્રીઓનું ખેસ શાલ ઉઢાડી અને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ભૂપેન્દ્રભાઈ પટેલે ધજાનું વિવિધ રીતે પૂજન કરી ભવ્યાતિભવ્ય ધજા મહોત્સવનો ભવ્ય શુભારંભ કરાવ્યો. તે પછી એક હજાર આઠસો અડસઠ જેટલા ઝવેરાલાઈ બહેનોએ નગરયાત્રાનો પ્રારંભ કર્યો. તે સાથે પચીસ જેટલી બગીઓમાં બિરાજમાન થઈ દાનેશ્વરી દાતા પરિવારજનોનો શોભાયાત્રામાં જોડાયા હતા. મા કુળદેવી ઉમિયા માતાજીના કર્ણપ્રિય ભક્તિ ગીતો ડીજે પર વાગતા બહેનો ધજાઓ હાથમાં લઈ નાચતા નાચતા મંદિર પહોંચી સમગ્ર ઊંઝામાં આનંદ, મંગલ અને ઉત્સાહ છવાયો હતો. વિજય મુહૂર્તમાં બાર વાગ્યે ઓગણચાલીસ મિનિટે મંદિરના શિખર પર ધજાઓ ચડાવવામાં આવી હતી.
શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા આયોજિત ધજા મહોત્સવના શુભારંભ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત સંસ્થાના અધ્યક્ષ તથા ધારાસભ્ય શ્રી બાબુભાઈ પટેલ, રાજ્યના પૂર્વ ઉપમુખ્યમંત્રી અને વરિષ્ઠ આગેવાન શ્રી નીતિનભાઈ પટેલ, સાંસદ શ્રી હરિભાઈ પટેલ, સંસ્થાના ઉપપ્રમુખ શ્રી રમેશભાઈ પટેલ, શ્રી ગટોરભાઈ પટેલ, મહોત્સવ સમિતિના ચેરમેન શ્રી બાબુભાઈ પટેલ, મારા સાથી ધારાસભ્ય શ્રી કે કે પટેલ, શ્રી મુકેશભાઈ પટેલ, પ્રદેશના ઉપાધ્યક્ષ એમ એસ પટેલ, પૂર્વ મંત્રી તથા વરિષ્ઠ આગેવાન શ્રી નારણભાઈ પટેલ, સંસ્થાના પૂર્વ અધ્યક્ષ શ્રી પ્રહલાદભાઈ પટેલ, શ્રી મણિભાઈ પટેલ, શ્રી નેતાજી, સૌ દાતાશ્રી, ટ્રસ્ટીશ્રીઓ, સામાજિક આગેવાન, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ માય ભક્ત ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, આપ સૌને મારા નમસ્કાર. જય મા ઉમિયા. અહીંયા આવવાના હતા ત્યારે મેં કીધું આ મંડપ આટલો મોટો વરસાદ પડ્યો છે અને ભરાય એવું લાગતું નથી બાબુલાલ, પણ તેત્રીસ ટકા અનામતનો સૌથી વધારે લાભ આપણો સમાજ લેશે એવું લાગે છે. એટલે સમાજ અને સમાજની તાકાત આ બધી આપણને માતાજીએ આપી છે, એને એનો સદુપયોગ ખૂબ સારી રીતે સમાજમાં પાછો કેવી રીતે આપી શકાય એનું જો કોઈ ઉત્તમ ઉદાહરણ હોય તો એ આપણી ઊંઝા સંસ્થાન છે.
ખૂબ સારી રીતે સામાજિક ઉત્થાન સાથે માતાજીના ઘણા બધા એવા કાર્યક્રમો કર્યા છે કે જેથી કરીને આસ્થાનું કેન્દ્ર જે આપણું છે માતાજી, એ માતાજી હર હંમેશ કેન્દ્ર સ્થાને રહે અને આપણી તાકાત વધતી જાય. દરેકે દરેક સમાજને સાથે રાખીને આગળ કેવી રીતે વધી શકાય એનું પણ ઉત્તમ ઉદાહરણ આપણી સંસ્થા દ્વારા આજે સમાજમાં લેવામાં આવે. ખૂબ સારી રીતે આગળ વધ્યા છે. કોઈ પણ બીજી સંસ્થાઓ જે કામ કરે છે એ બધા જ અહીંયાથી ઉદાહરણરૂપ લઈ શકે એવી કામગીરી અહીંયાથી થઈ રહી છે. અને જ્યારે આસ્થાનું કેન્દ્ર આપણે કહેતા હોઈએ માતાજી, એટલે માતાજી એટલે તાકાત. દરેકે દરેક દુઃખ, વ્યક્તિગત દુઃખ હોય, સામાજિક દુઃખ હોય, કૌટુંબિક દુઃખ હોય, આ દરેક દુઃખમાંથી આપણે બહાર નીકળવાની જો કોઈ તાકાત મળતી હોય તો એ આપણને માતાજી પાસેથી મળતી હોય, શક્તિ પાસેથી મળતી હોય. દરેકે જણાની અંદર ખૂબ આસ્થાથી દરેકે દરેક કાર્યક્રમ અત્યાર સુધીના આપણે જોયા છે, ખૂબ સારી રીતે ઉજવાયા છે. અને દરેકે દરેક આપણા સમાજે તો અંદર ભાગ લીધો જ છે, પણ દરેક સમાજે એની અંદર ભાગ લીધો છે, એ આપણા માટે ખૂબ એટલે માતાજીની શક્તિ, માતાજીની તાકાત. અને અહીંયાથી હમણાં નીતિનભાઈ કહેતા હતા એમ કે દેશ અને દુનિયામાં પણ માતાજીનો ડંકો આપણા બધા દ્વારા આપણે છેક સુધી પહોંચાડ્યો છે કે ભાઈ માતાજી છે, માતાજી છે તો બધી તાકાત છે, ને એ બધી તાકાત જો સદુપયોગ કરીશું અને તો જ આપણે સાથે રહીને આગળ વધી શકીશું. માન્ય નરેન્દ્રભાઈએ હર હંમેશ વિરાસત બી વિકાસ બી, વિરાસત સાચવીને, આપણી સંસ્કૃતિ સાચવીને જો આપણે આગળ વધીશું તો જ વિકાસ આપણો લાંબો સમય સુધી ટકી શકે. આપણી સંસ્કૃતિ નહીં સચવાય તો આપણે ક્યાંક ને ક્યાંક પાછા પડી જઈએ. વિરાસત અને વિરાસતની સાથે વિકાસ, અને એ મંત્ર સાથે માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આપણે ત્રીજી વખત માન્ય નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા છે, ત્યારે આપણે સૌ સાથે મળી અને આપણે આગળ વધવું છે. આપણે તો દરેકે દરેક આપણી સંસ્કૃતિ અને આપણી સંસ્કૃતિમાં આપણે પૌધામાં પરમાત્મા, વૃક્ષમાં વાસુદેવ અને છોડમાં રણછોડ, એટલે આપણી પ્રકૃતિ જો સચવાશે તો જ આપણું જનજીવન સચવાશે. અને જનજીવન સાચવવા માટે પણ આપણે છોડ, અને નરેન્દ્રભાઈએ ખૂબ સારી સંકલ્પ આપ્યો છે, એક છોડ મા કે નામ. આ દરેક જણ, આપણે અહીંયા બેઠેલા દરેકે દરેક જણ બધાએ એક ઝાડ માતાજીના નામે લગાડ્યું જ હશે, પોતાની માતાના નામે લગાડ્યું જ હશે. પણ જો કોઈ બાકી હોય તો દરેક જણે જ્યાં જગ્યા મળે, જ્યાં જગ્યા તમારી પાસે હોય, સરકારી જગ્યા હોય તો સરકાર જે કાર્યક્રમ કરે છે ત્યાં પણ તમારું એક ઝાડ લગાડો, એવી મારી આપ સૌને નમ્ર અપીલ છે. અને સાથે સાથે આજે એક સામાજિક મોટું કામ થઈ રહ્યું છે કે અહીંયા મશીનમાંથી દસ રૂપિયા નાખો એટલે બે થેલી સિંગલ યુઝ પ્લાસ્ટિક આપણે બંધ કરવા માટેનો એક ખૂબ સારો પ્રયત્ન ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા એ મશીન અહીંયા આજે મૂકવામાં આવ્યું છે. દસ રૂપિયા નાખશો એટલે પ્લાસ્ટિકની જગ્યાએ કાપડની થેલી બે તમને એની અંદરથી મળશે અને એ ઉપયોગ થાય તો આપણે આ જે પ્લાસ્ટિકના દૂષણ છે એમાંથી પણ મુક્ત થઈ શકાય. એનો પણ આજે એક ખૂબ સારો અહીંયાથી પ્રયાસ થયો છે. ખૂબ સારી રીતે આજે અંબાજી હોય, સોમનાથ હોય, દ્વારકા હોય, સારંગપુર, દરેક ધર્મસ્થાન ઉપર આ પ્લાસ્ટિક ફ્રી બનાવવા માટે ચૌદ જેટલા મશીનો અત્યાર સુધી લગાવવામાં આવ્યા છે. પણ છતાંય તમારે ક્યાંક વધારે ક્યાંક જરૂર પડે તો અમારા સુધી ક્યાંક પહોંચાડજો તો તમને મશીન વધારાનું પણ મૂકી શકાય એવું છે. જે આપણે સૌને માન્ય નરેન્દ્રભાઈ ત્રીજી વખત બેઠા અને ત્રીજી વખત બેઠા ત્યારે એક સંકલ્પ છે કે આપણે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ સુધી બનાવવું છે અને વિકસિત ભારત બનાવવા માટે આપણે સૌનો સંકલ્પ સાકાર કરવો છે. ત્યારે આપણી વિરાસતના ગૌરવને વધારવા અને નાગરિકના કર્તવ્યનું પાલન કરવાનું પણ આપણે પ્રણ આપ્યું છે. તો આપણે સૌ આપણી વિરાસત સમાન મંદિરોને સ્વચ્છ રાખીએ, તેનું ગૌરવ વધારીએ અને નાગરિક કર્તવ્યનું પાલન કરીએ તો જ આપણે આ વિકસિત ભારત તરફ આગળ વધી શકીશું. આપણે સૌ સાથે મળીને આગળ વધીએ એવી જ મા ઉમિયાના ચરણોમાં પ્રાર્થના કરી વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.